જય માતાજી મિત્રો, Bhav jano ચેનલમાં ફરી એક વખત આપનું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. તો આજે મિત્રો જાણીશું આપણે બકાલાના ભાવ. તો મિત્રો જાણવા મળ્યું છે કે બકાલાના ભાવ સસ્તા જોવા મળ્યા છે. તો ચાલો મિત્રો જાણીએ આપણે બકાલાના ભાવ. ચાલો આવી ગયા છે ભાઈ, 100-150 રૂપિયા કિલો ભાવ છે. 150 રૂપિયાના કિલો ભાવ ભાઈ. કંટોલા લઈ જાઓ. આમાં કયો છે ભાવમાં ઘટાડો ભાઈ, 30 રૂપિયામાં લઈ જાઓ.
ઉતાર લ્યો આનો.
શું છે ખેડૂત, હું કેવું ખેડૂત ભાઈઓનું?
હું તમારે કેવું છે આમ કયો, આમાં રીંગણાનું કયો.
હે, હું કેવું છે દાદા ખેડૂત ભાઈઓનું?
કયો તમે.
અમે શું કહીએ એમાં?
<laughs>
આમાં કાંઈ કોઈ હજી તો લેતું ના કોઈ, શું કરવું?
ચાલો ભાઈ, ડુંગળીના ભાવ જાણીશું આપણે. શું છે કાકા?
દેશીમાં આવક શરૂ થઈ ગઈ છે. 80 થી 100 રૂપિયા 2.5 કિલો છે, 40 રૂપિયા કિલો.
બરોબર,
દેશી કોથમરી.
દેશી કોથમરી છે ભાઈ, લઈ જાઓ ભાઈ. 250 રૂપિયા પોટકું આવશે આખું, છૂટક નહીં આવે, હોલસેલ ભાવ 250 રૂપિયામાં છે. રીંગણા લઈ જાઓ, હોલસેલ ભાવમાં 15 રૂપિયા છે ભાઈ. રીંગણું ભાઈ એક નંબર છે. ચાલો મિત્રો લઈ જાઓ ભાઈ, ભાવમાં મરચાં લઈ જાઓ 50 રૂપિયા. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 50 રૂપિયા છે હોલસેલ ભાવ મરચાના. પણ લઈ જાઓ હોલસેલ ભાવ 15 રૂપિયા, 15 રૂપિયા ભાવ છે ભાઈ. 20ની કિલો લસણ લઈ જાઓ 70 રૂપિયા કિલો. 6 કિલોની નેટ આવે છે ભાઈ, તમે લઈ જઈ શકો છો. 70 રૂપિયા કિલોનો ભાવ હાલે છે ભાઈ અત્યારે લસણનો, લઈ જઈ શકો છો ભાઈ. ભાઈ તુરિયા લઈ જાઓ 280 રૂપિયા ભાવ છે કે છે આખી પોટલીના. જ્યાં 20 રૂપિયાનો ભાવ છે ના 15 રૂપિયાનો ભાવ છે ભાઈ કિલોનો ભાવ અત્યારે હોલસેલ ભાવમાં. 40 રૂપિયામાં લઈ જાઓ, 40 રૂપિયામાં ભાવ છે ભાઈ.
10 રૂપિયા કિલો રીંગણા મળે.
10 રૂપિયા કિલો ભાઈ રીંગણા છે ભાઈ, ભાવમાં ઘટાડો થયો છે.
હલો, 10 ના કિલો રીંગણા, 10 ના કિલો રીંગણા. પાણી પાણી ને ઉપાધિ છે ભાઈ. 10 ના કિલો, 10 ના કિલો.
લઈ જઈ શકો છો, 120 રૂપિયા ભાવ છે કિલોનો ભાવ. શું થતો?
5 કિલો આવે.
ચાલો તો લઈ જાઓ 10ની કિલો દૂધી સારી છે. ભાવના ભાઈ 120 રૂપિયા છે ગલકાના ભાઈ, લઈ જઈ શકો છો. અલગ અલગ છે ભાઈ.
કારણ છે ભાઈ. ચાલો, આ 200 રૂપિયાનો ભાવ છે, 50 રૂપિયાનો ભાવ છે. ચાલો, ટિંડોરાના ભાવ છે ભાઈ. કયા 200 વાળા? ચાલો, આ 200 વાળા છે ભાઈ. કિલોનો ભાવ, કિલોના ભાવ 200 રૂપિયા છે ભાઈ. રૂપિયા લઈ જાઓ લીંબુ લઈ જાઓ. સરગવો 40નો ભાવ છે. કોથમરી આજે રવિવાર છે, જોઈ શકો છો મિત્રો. જાઓ ભાઈ, 30ના એક જોડી અને 50ની બે જોડી લઈ જાઓ. જાઓ, 18 રૂપિયા અને 15 રૂપિયા ભાવ છે કિલોના ભાવ. જાઓ, 70 રૂપિયા ભાવ છે અને આનો 50 રૂપિયા ભાવ છે ભાઈ. અલગ અલગ ભાવ છે ભાઈ. 40 રૂપિયામાં કારેલા લઈ જાઓ, હોલસેલ ભાવ છે, રવિવાર છે ભાઈ. અલગ અલગ ભાવ છે ભાઈ. જો 50 રૂપિયા, અલગ અલગ ભાવ. ચાલો, 50 રૂપિયા સોળી જાઓ ભાઈ હોલસેલ ભાવમાં. તો 70 રૂપિયા કિલોનો ભાવ ને કે હોલસેલ ભાવ? હોલસેલ ભાવ છે ભાઈ. ચાલો લઈ
ફુલાવર 20 રૂપિયા કિલો.
ચાલો, ફુલાવર પણ જોઈ લેવી, 20 રૂપિયા છે ભાઈ. ચાલો, 20 રૂપિયા છે ભાઈ ભાવ છે ભાઈ. પરબરના ભાવ.
વાટોણા.
વટાણાના શું છે વટાણાનો?
વટાણો બા.
હે મોટભાઈ, વટાણાનું
વટાણા 160 રૂપિયા કિલો.
160 રૂપિયા કિલો છે ભાઈ વટાણા.
કોને ભાવ કયો છે?
ચાલો, ગાજર બરાબર. શું છે આ મરચાનો ભાવ? 45 રૂપિયા છે ભાઈ. આ મરચાનો ભાવ 45 ને તો 100 રૂપિયા કિલો છે ભાઈ આ મરચાનો ભાવ છે. આ વટાણાનો
ફણસી છે, ફણસી.
શું છે?
ફણસી
ફણસી. ફણસી શું ભાવ છે?
160 રૂપિયા કિલો.
160 રૂપિયા કિલો છે ભાઈ.
કોણ છે?
ચાલો ભાઈ, આવો ભાઈ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. શું છે? લઈ જાઓ ભાઈ, 100 રૂપિયા ભાવ છે ભાઈ. તળાના ભાવ 100 રૂપિયા.
હારું, હા, હું
અલગ અલગ ભાવ.
એનો હો.
હા, કોરોના ભાવ પણ 30 રૂપિયા ભાવ છે ભાઈ. આ મરચાના ભાવ
લાભિયા મરચા 500.
કેટલાના? 450 રૂપિયા ભાવ છે ભાઈ. 450 ભાઈ. કલરિંગ છે ભાઈ.
એનો કોને ભાવ?
ભાવ છે ભાઈ બધા ભાજીનો 5-5 રૂપિયા. આદુના ભાવ 50 રૂપિયા ભાઈ છે. લઈ જઈ શકો છો મિત્રો, 60 રૂપિયા છે, 50 રૂપિયામાં, 60 રૂપિયા, 50 રૂપિયા.
ચાલો ભાઈ, શું છે કેરીનું તે? 50 રૂપિયા ભાઈ કેરી તે ભાઈ. 150 રૂપિયા ભાવ છે. કાકા કોબીનું?
કોબી 35 રૂપિયાની કિલો, ગોલર 70 રૂપિયાના કિલો, શેડિયા 90 રૂપિયાના કિલો, વટોણા 140 રૂપિયાના કિલો,
35 રૂપિયાની મળશે. 140 રૂપિયાના. આદુ
આદુ 50.
50નો કિલો છે આદુ ભાઈ. તો લસણનું કાકા ભાઈ?
લસણમાં 60 રૂપિયાથી લઈને 120 રૂપિયા કિલો.
60 રૂપિયાથી લઈને 120 રૂપિયા સુધીનો ભાવ છે ભાઈ. વૈયાવો ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં સસ્તું થઈ ગયો ભાઈ.
સસ્તું થઈ ગયો.
ચાલો, શું છે બટેટાનું?
બટાટા 15 રૂપિયા, આ 21 રૂપિયા, 22 રૂપિયા, બે વખત.
15 રૂપિયા. ના, 21 રૂપિયા ભાવ છે. આ 15 રૂપિયાના છે ભાઈ, અને 21 ને 22 2 રૂપિયા બધા રેટ છે ભાઈ. લઈ જાઓ એક, 10 રૂપિયા જોડી છે. 550નું ખોખું છે ભાઈ, કલેલાનું લઈ જાઓ. રૂપિયાના કિલોના ભાવ છે ભાઈ. લઈ જાઓ મકાઈ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 25 રૂપિયા ભાવ છે. જોઈ શકો છો મિત્રો, 25 રૂપિયા કિલો. 30 રૂપિયા ભાવ છે કેળાનો. લઈ જાઓ ભાઈ, 330 રૂપિયા ભાવ કેરેટનો. પણ લઈ જાઓ ભાઈ.
30ના કિલો નવી ચીજ આવી ગઈ. 30ના કિલો, 30ના કિલો,
30ના કિલો ભાઈ, 30ના કિલો.
30ના કિલો, 30ના કિલો.
હલો,
200ની ગાડી, 200ની ગાડી, 200ની ગાડી, 10 કિલો.
10 કિલો 200ની ગાડી.
હા, એ 200 વાળી છે.
આવડા 200 વાળા છો ભાઈ બધા.
આ 150 વાળા 15 રૂપિયા કિલો, 15 રૂપિયા કિલો.
ભાઈ ભાઈ ભાઈ, કેળા કરી નાખો.
કેળામાં કેળા.
હાલો ભાઈ, ચાલો.
હા, 330 મેળા એમ.
330 રૂપિયાનું કેરેટ છે ભાઈ. એ જ ભાવ છે અલગ. 30ની કિલો, 30 રૂપિયાની કિલો ભાઈ. 33 રૂપિયા ભાવ છે. બીજા બધા વેચાઈ ગયા છે અત્યારે. તો તમને બતાવે, 3-4 ખટર આવી ગયા છે. ચાલો મિત્રો, 40 રૂપિયાના કિલો તો બાય કાકા બેટા, 40 રૂપિયાના કિલો. એમ ભાઈ 30 રૂપિયાના કિલો છે. ચાલો ભાઈ, બધા તહેવારોમાં બધું. આ 200ની ગાડી છે, 200 300ની ગાડીઓ બધી છે અલગ અલગ. હવે 250 રૂપિયા હો ભાઈ ખોખો, 250 રૂપિયાનો ખોખો. માર્કેટિંગ યાર્ડમાં આપણે વહી આવ્યા છીએ. સિંગુના ભાવ જાણીએ આપણે શું છે. હાલો, શું છે? ચાલો મિત્રો, જાણીશું આપણે સિંગુના ભાવ. શું છે કાકા સિંગુનો ભાવ? ચાલો સિંગુનો ભાવ જાણ. શું છે કાકા ભાવ સિંગનો?
હું ભાવ શું છે હેમંતભાઈ?
સિંગનો ભાવ ભાઈ 42 થી માંડીને 52 રૂપિયા સુધી ભાવ પડ્યો આજમાં.
42થી લઈને 52 સુધી, અલગ અલગ વકલ પ્રમાણે 42થી 52 સુધીનો ભાવ પડ્યો છે આ સિંગનો ભાવ.
અલગ અલગ વકલ બધા. દિવસે આવવાનું બધું.
ચાલો મિત્રો, બને તો આપણે એક વખત હરાજી પણ લઈશું. ચાલો ખેડૂત મિત્રો,
કણસા રાજપરા.
ત્રણ ચાર રાજપરાથી બધા અલગ અલગથી આવ્યા છે ખેડૂત મિત્રો. ચાલો જોઈ શકો છો.